કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા અભય દુબે સુરત પ્રવાસે નીકળ્યા છે સુરતમાં કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તાની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના દોસ્ત અદાણીને બચાવવા માટે પ્રયાસો કરી રહ્યા છે એરપોર્ટ બંદરો તેમજ અન્ય મહત્વપૂર્ણ ક્ષેત્રમાં અદાણીને બચાવવા માટે ભારતીય તપાસ એજન્સીઓનો દૂર ઉપયોગ કરાઈ રહ્યો છે સીબીઆઈએ છ જૂન બે ના રોજ એનડીટીવીના કાર્યાલય તેમજ સ્થાપક પ્રણય રોયના ઘર પર છાપો માર્યો હતો તેના પરિણામ રૂપે અદાણી જૂથ આજે એનડીટીવીમાં ચોસઠ નો માલિક છે અગિયાર ડિસેમ્બર બે હાજર વીસ સીબીઆઈ દ્વારા અંબુજા સિમેન્ટ અને ઓફિસ પર છાપો માર્યો હતો પરિણામ રૂપે આજે અંબાણીએ

અરવિંદ રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત